ડભોઈના એકસો અઢાર ગામમાં એમજીવીસીએલની બેદરકારી. ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામમાં ચોમાસું ગયા પછી એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા સાફ સફાઈ કરવાની હોય છતાંય સાફ સફાઈ થતા ના ટ્રાન્સફરની આગળ પાછળ જંગલી વેલોનું મોટું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામમાં લગાવેલા એમજીવીસીએલના ટ્રાન્સફોર્મની આગળ પાછળ જંગલી વેલાઓ અને અન્ય જાડી ઝાંખરાઓ થઈ ગયા છે, જેના કારણે શોર્ટ સર્કિટના બનાવો પણ બની રહ્યા છે. શોર્ટ સર્કિટના કારણે કેટલાક ટીવી, ફ્રીજ અન્ય સાધનો બળીને ખાખ થઈ ગયા છે. ડભોઈ તાલુકામાં એમજીવીસીએલ દ્વારા ઠેક ઠેકાણે લગાવેલા ટ્રાન્સફરની આગળ પાછળ મોટા પાયે જંગલી વેલાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, છતાં પણ એમજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓ અને હેલ્પરો દ્વારા સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે વારંવાર લાઇટ પુરવઠો ખોરવાઈ જતા હોવાના બનાવો પણ સામે આવી રહ્યા છે, જેના કારણે વોલ્ટેજ વધી જાય છે અને ઓછા પણ થઈ જતા હોય છે, જેના કારણે ગ્રામજનોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. સત્વરે સાફ સફાઈ કરવામાં આવે, એમજીવીસીએલની અધિકારીઓ જાગે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.